શિક્ષકો, આરોગ્ય કર્મચારી બાદ હવે વીજળી કંપનીમાં ભરતી ન થતા આંદોલન શરૂ થયો. વર્ષોથી એપ્રેન્ટિસની ખાલી જગ્યાઓ ભરવા માંગ. ગુજરાતમાં વીજ કંપનીઓમાં એપ્રેન્ટિસ પાસ કરેલા યુવાનોની નોકરી ન લેતા વડોદરા વિદ્યુત ભવન ખાતે આંદોલન શરૂ થયો. 1200થી વધારે જગ્યાઓ ખાલી હોવા છતાં યુવાનોની ભરતી ન થતા યુવાનોનો રોષ બહાર આવ્યો. અંત સુધી લડાઈ ચાલુ રહેશે. ગુજરાતમાં દરેક આંદોલનને પોલીસના માધ્યમથી દબાવવાના પ્રયાસો થાય છે. યુવાનોના આખા પરિવાર પર સંકટ આવ્યો.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. હાલમાં ગુજરાત આખાની સ્થિતિ એવી છે કે અનેક સરકારી કચેરીઓ છે, તેનામાં પૂરતા લોકો નથી અને તેના કારણે ગુજરાતના લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. આપણે જોયું કે શિક્ષકો માટેનું આંદોલન ચાલુ છે, આપણે જોયું કે હેલ્થના કર્મચારીઓ પણ આંદોલન કરી રહ્યા છે. ખાસ કરીને હાલમાં વિદ્યુત જે કંપનીઓ છે, જે પહેલે જીબી હતી એ અલગ અલગ કંપનીઓ બની છે, એનામાં લોકોની ભરતી ન થવાને કારણે જે ગુજરાતનો વિદ્યુત ભવન છે વડોદરા ખાતે, એની સામે પણ હાલમાં આંદોલનો ચાલુ છે. વર્ષ 2022માં 800 જેટલા એપ્રેન્ટિસ કર્મચારીઓની ભરતી કરવાની વાત થઈ હતી. કેટલાય હાલમાં જે હેલ્પરો છે એની જગ્યાઓ ખાલી છે આખા ગુજરાતમાં, પરંતુ એની ભરતી નથી થતી. અને જાણવા મળ્યું છે કે આ વર્ષે 2025માં એ જે ખાલી પડેલી જગ્યાઓ 1200થી વધારે જગ્યાઓ ખાલી છે. આ ખાલી જગ્યાઓમાં જે એપ્રેન્ટિસ છે, જે હેલ્પર છે, એની ભરતી ન થતા જે હયાત કર્મચારીઓ છે એના ઉપર કામનો ખૂબ જ વધારે ભારણ પડ્યો છે. તેના કારણે આપણે જોઈએ છીએ કે ઘણી બધી જગ્યાએ જ્યારે લાઇટ જવાની સમસ્યા હોય છે કે કોઈ અકસ્માત થાય છે, તેનામાં ખૂબ જ મોટું નુકસાન થાય છે. એનું મુખ્ય કારણ એ છે કે જે એ કંપનીઓ છે, પીજીવીસીએલ છે કે યુજીવીસીએલ છે, એ કંપનીઓ પાસે પૂરતો સ્ટાફ ન હોવાના કારણે તે કંપનીઓ પૂરતી સેવાઓ આપી નથી શકતી. હવે એ ભરતીઓ શા માટે નથી થતી એના ઘણા બધા કારણો હોઈ શકે, પરંતુ હાલમાં એ ભરતીઓ ન થતા જે અત્યારે વડોદરા ખાતે વિદ્યુત ભવન છે એની બહારે કેટલાય બધા જે એપ્રેન્ટિસ કર્મચારીઓ હતા, જેને એપ્રેન્ટિસ પાસ કરી છે, તેઓ હડતાલ ઉપર ઉતર્યા છે અને એમની હડતાલને ગમે એમ કરીને પોલીસના માધ્યમથી કે સમજાવટના માધ્યમથી હડતાલ પૂરી કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ કિસ્સાનો સમાધાન એવો હોઈ શકે કે જ્યાં 1200થી વધારે કર્મચારીઓની ભરતી કરવાની બાકી છે અને એ ભરતી નથી કરતા, જેના કારણે આપણે ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે, પરંતુ એ રસ્તો કરવાને બદલે આવા આંદોલનને દમન કરી પોલીસના માધ્યમથી દબાવવાના જે પ્રયાસો થાય છે એ ખૂબ જ ચિંતાજનક છે. ગુજરાતમાં આવી સેવાઓ ન મળવાના કારણે ગુજરાતના લોકોને તકલીફ પડી રહી છે. જેમ કે શિક્ષણની વાત કરી તો 22,000 જેટલા શિક્ષકોની ઘટ છે અને શિક્ષકોની ભરતી ન થતા આપણે નુકસાન થાય છે. હેલ્થના કર્મચારીઓ છે એમને પોતાના અધિકાર નથી મળતા એટલે એ અંગે પણ આંદોલન થાય છે. વ્યાયામ શિક્ષકોની ભરતી નથી થઈ એટલે એ વ્યાયામ શિક્ષકો પણ હડતાલો કરી રહ્યા છે. જે એપ્રેન્ટિસ કરેલા નિયમ અનુસાર એમની પીજીવીસીએલ, યુજીવીસીએલ અને ઇલેક્ટ્રિક કંપનીઓમાં જે ભરતી થવી જોઈએ એ ભરતી ન થતા એ જે યુવાનો છે એ પણ નાસીપાસ થયા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે વડોદરાના વિદ્યુત ભવન ખાતે ઉપવાસ કરીને બેઠા છે, પરંતુ એમની કોઈ જ સાંભળતો નથી અને એમની દરકાર લેવામાં આવતી નથી. પોલીસના માધ્યમથી એ આંદોલનો દબાવવામાં આવે છે, પરંતુ એ જે આપણા આશાસ્પદ યુવાનો છે, દેશના ભવિષ્ય છે, ગુજરાતના ભવિષ્ય છે, એમના માટે રોજગારી ઊભી કરવી અથવા એમને નોકરી આપવું એ આ સરકારનો કોઈ જ ઉદ્દેશ્ય નથી. પરંતુ આવા આંદોલનો થાય એ આંદોલનો દબાવવા માટે જ સરકાર હર હંમેશ પ્રયાસ કરતી હોય છે. એનું પરિણામ એ છે કે જ્યારે પણ વીજળી પુરવઠો ખોરવાય છે ત્યારે આપણે કલાકો સુધી વીજળી પુરવઠો પાછો રિસ્ટોર નથી થતો ને આપણે નુકસાન થાય છે. તો આવી ઘણી સમસ્યાઓને લઈને જ્યારે આંદોલનો થાય છે ત્યારે એ આંદોલનમાં એ લોકોના સમસ્યાનું સમાધાન કરવાને બદલે પોલીસના માધ્યમથી જ્યારે આ આંદોલનો દબાવવામાં આવે છે ત્યારે એક વસ્તુ સુનિશ્ચિત થાય છે કે ગુજરાતમાં સમય અંતરે જે કાયદાનું શાસન છે એ હવે પોલીસ પ્રશાસનના હાથમાં સોંપાઈ રહ્યું છે. એટલે સંવિધાનનું શાસન કહેવાને બદલે પોલીસનું શાસન કહેવું એ વધારે યોગ્ય રહેશે.
અમે અમારા ધરણા ચાલુ જ રાખે છે, અમે અમારું આંદોલન ચાલુ જ રાખે છે. અમારા એપ્રેન્ટિસ મિત્રો અમે ભેગા મળી અને વિચાર્યું કે આંદોલન ચાલુ જ રાખવું પડશે અને અમુક અમને એવા યુવા નેતાનો સંગઠ સાથ સહકાર મળ્યો અને અમે અમારું આંદોલન ચાલુ રાખ્યું છે. આંદોલન ચાલુ રાખવાની સરકારની પોલીસ સરકાર શું પોલીસ દ્વારા અમને કંઈ પણ જાતનું કંઈ પણ કરવામાં આવશે, કંઈ પણ ડબ્બામાં પૂરીને લઈ જવામાં આવશે, કોઈ જગ્યાએ અમને ધાક ધમકી કરવામાં ધાક ધમકાવવામાં આવશે તો એની જવાબદાર સંપૂર્ણ સરકારની રહેશે.
ઓકે.
અમે અહીંયા ધરણા પર બેઠેલ છીએ અને અમારા ઘરે અમારા બાલ બચ્ચા બધા એકલા જ છે અને એની જવાબદારી પણ સંપૂર્ણ સરકારને પરથી લેવાની રહેશે. અમને કંઈ પણ થયું તો અમે અમારી આ ભૂખ હડતાલ ચાલુ જ રાખીશું. જ્યાં સુધી અમારી આ ભરતી પ્રક્રિયાની માંગ પૂરી ન થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ જ રાખીશું અને અમે સતત ભૂખ હડતાલ પર રહીશું. સરકાર પોલીસનું સાથ લે અને અમારી પર કોઈ પણ જાતનો અત્યાચાર કરશે તેની સતત દરેક જવાબદારી સરકારની રહેશે. સિંધા ભાવજીભાઈ ખોડુભાઈ.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.